નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. ખેડૂત મિત્રો, આજે છે 15 તારીખ, 15 જાન્યુઆરી અને આજે ઝાકરનું પ્રમાણ ખૂબ એવું હતું અને જીરાના પાકને આપણે બધાને ખબર જ છે કે ઝાકર આવે એટલે જીરાના પાકને ખૂબ નુકસાની કરે. તો ખેડૂત મિત્રો, એવામાં આપણે શું કરવું જોઈએ? તો ખેડૂત મિત્રો, જો જીરાના પાકમાં તમે અત્યારે દવાનો સ્પ્રે કરતા હોય તો જેવા કે ફૂગનાશક છે, કીટનાશક, કોઈ પણ દવા છાંટતા હોય તો ખેડૂત મિત્રો, તેમની સાથે Dhanuka કંપનીનું WetCit નામની જે દવા આવે છે તેમનો ઉપયોગ ચોક્કસથી કરવો. તેના રિઝલ્ટ ખૂબ સારા છે. આનાથી એક વસ્તુ ચોક્કસ છે કે તમારા જે ઝાકર અડે છે જે છોડને તે ગાયોગા સૂકવી દેશે. બીજા નંબરમાં તમારું દવાનું રિઝલ્ટ પણ 100 ગણું કરી દેશે, કારણ કે તે આખા પાકમાં ફેલાઈ જાય છે. ત્યાર પછી જે જીવાત છે તેમને પણ લોંગ ટાઈમ રિઝલ્ટ મળશે. તો ખેડૂત મિત્રો, આમનો ઉપયોગ ચોક્કસથી કરજો, રિઝલ્ટ ખૂબ સારા છે. જો આ વિડીયો સારો લાગે તો બીજા ખેડૂત મિત્રો સાથે શેર કરી દેજો. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.